પાટડી પોલીસ સ્ટેશન ખાતે પી આઈ અને સમગ્ર સ્ટાફ દ્વારા શસ્ત્ર પૂજન. સુરેન્દ્રનગરના પાટડી પોલીસ સ્ટેશન ખાતે વિજયાદશમી પર્વની ઉજવણી પાવન ઘડીમાં પીઆઈ બીસી છત્રાલિયા સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. દીપકભાઈ શાસ્ત્રી જીજુવાડાના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ સંપન્ન થઈ. Report by Minhaj Malik, Surendranagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.